પ્રથમ જ્યોતિર્લિંગમાં આસ્થા ધરાવતા શ્રદ્ધાળુઓ માટે મોટા સમાચાર છે. રાજ્યને મળી શકે છે વધુ એક વંદે ભારત ટ્રેન. અમદાવાદ સોમનાથ વચ્ચે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. પીએમ મોદીએ વંદે ભારત શરૂ થતા આ વંદે ભારત ટ્રેનને સોમનાથ સુધી લીલી ઝંડી આપી છે. હજારો મુસાફરોનો અહીંયા સમય બચશે અને સીધો ફાયદો થશે. આગામી સપ્તાહની શરૂઆતમાં ગુજરાત પ્રવાસ ઉપર પીએમ મોદી આવી રહ્યા છે. અગાઉ અમદાવાદ કચ્છ વચ્ચે નમો ભારત રેપિડ રેલની શરૂઆત કરવામાં આવી હતી. મોટા સમાચાર આવી રહ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા લોકો માટે અહીંયા મોટા સમાચાર છે. વધુ એક વંદે ભારત ટ્રેન મળવા જઈ રહી છે. અમદાવાદ સોમનાથ વચ્ચે વંદે ભારતને પીએમ મોદીએ લીલી ઝંડી આપી દીધી છે. વધુ ખાસ કરીને મહત્વની વાત છે કે હજારો મુસાફરોનો અહીંયા સમય બચશે, તેઓને સીધો ફાયદો થશે. વધુ અપડેટ જાણીએ, સંવાદદાતા જયેશ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન ઉપર. જયેશ, સૌથી મોટી વાત, તમામ એવા લોકો કે જે સોમનાથમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે, હવે તેઓને સોમનાથ જવું પડશે તો વધુ સમય તેઓનો નહીં બગડે અને સરસ રીતે તેઓ દર્શન પણ કરી શકશે. વધુ માહિતી શું?
હેતલી, આગામી સપ્તાહમાં પ્રારંભમાં પીએમ મોદી છે તે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેમના અનેક કાર્યક્રમો છે તે નક્કી થઈ રહ્યા છે. ત્યારે જે વિગતો છે તે મળી રહી છે તે મુજબ પ્રથમ જ્યોતિર્લિંગમાં જે શ્રદ્ધાળુઓ આસ્થા ધરાવે છે અને મોટી સંખ્યામાં સોમનાથ ખાતે ભાવિ ભક્તો છે તે ઉમટતા હોય છે, ત્યારે અમદાવાદમાંથી પણ મોટી સંખ્યામાં લોકો છે તે અમદાવાદ સોમનાથ દર્શન માટે જતા હોય છે. એ લોકો માટે છે તે સારા સમાચાર આવી શકે છે. પીએમ મોદી અમદાવાદ સોમનાથ વચ્ચે વંદે ભારત ટ્રેન છે તેને લીલી ઝંડી આપી શકે છે, એ પ્રકારની વિગતો છે તે હાલ મળી રહી છે. અગાઉ પણ અમદાવાદ અને કચ્છ વચ્ચે નમો ભારત રેપિડ રેલની શરૂઆત છે તે પીએમ મોદીએ કરાવી હતી, ત્યારે તેઓ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને એવામાં એ વિગત છે તે રેલવેના સૂત્રો પાસેથી આપણી પાસે આવી રહી છે કે અમદાવાદ અને સોમનાથ વચ્ચે પણ વંદે ભારત ટ્રેનને છે તે પીએમ મોદી લીલી ઝંડી આપી શકે છે.
બિલકુલ જયેશ, આભાર તમામ માહિતી બદલ. આગામી સપ્તાહની શરૂઆતમાં ગુજરાત પ્રવાસ ઉપર આવી રહ્યા છે પીએમ મોદી અને તેમના પ્રવાસ પહેલા મોટા સમાચાર. અમદાવાદ સોમનાથ વંદે ભારત ટ્રેનને પીએમ મોદીએ લીલી ઝંડી આપી છે. રાજ્યને વધુ એક વંદે ભારત ટ્રેન મળવા જઈ રહી છે.